EktaNagar ખાતે ભારત પર્વ બે હજાર પચીસમાં વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીની હાજરી. EktaNagar ખાતે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સાનિધ્યમાં ચાલી રહેલા ભારત પર્વ બે હજાર પચીસના ત્રીજા દિવસે રાજ્ય સરકારના નવા વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ તથા વાહન વ્યવહારના મંત્રી પ્રવીણભાઈ માળી સહભાગી થયા હતા. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે એક ભારત શ્રેષ્ઠ ભારતની ઝાંખી કરાવતું ભારત પર્વ લોકોને ઉત્સવની જેમ માણી રહ્યા છે. તારીખ પંદરમી નવેમ્બર બે હજાર પચીસ સુધી ચાલનાર આ કાર્યક્રમમાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.
એક ભારત શ્રેષ્ઠ ભારત, ભારત પર્વ બે હજાર પચીસ અંતર્ગત આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવવાનું થયું છે, જેને દેશના રજવાડો જોડવાનું, જેને દેશની અખંડિતતા રાખવાનું જેને કામ કર્યું છે, એવા નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ આજે આ એકથી એક નવેમ્બરથી પંદર નવેમ્બર સુધીનો જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અનેક તમામ રાજ્યોના સાંસ્કૃતિક વારસો જાળવી રાખવાનું કામ જેમણે કર્યું છે. અહીં કલ્ચરલ હોય, ક્રાફ્ટની વાત હોય, સ્ટોલની વાત હોય, ફૂડની વાત હોય, તેમને કલ્ચરને આગળ વધારવાની વાત હોય, નેક્સ્ટ જનરેશન સાંસ્કૃતિક વારસો જાણી શકે એવું તમામ પ્રકારનું એક જ સ્થળ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આ ભારત પર્વ બે હજાર પચીસ યોજાયો છે. મારી વિઝિટ દરમિયાન અનેક એવી વસ્તુઓ નવી જાણવા મળી છે અને ગુજરાત અને ભારતભરના લોકો અહીંયા આવી અને આ પર્વ મનાવી રહ્યા છે. ફરી એકવાર આ પર્વ જોવા માટેની વિનંતી પણ કરું છું. ધન્યવાદ.